ભાવનગર જિલ્લાના મહુવા તાલુકામાં પાખંડી ભુવાની પાપલીલાનો પર્દાફાશ થયો છે. અમરેલીના ગીર પીપળવા ગામના 50 વર્ષીય ધીરુ ભૂંકણ ગામના ભુવા પર લાગ્યો છે. 7 મહિના અગાઉ પાખંડી ભુવા ધીરુ ભૂંકાણે 25 વર્ષીય યુવતી પર દુષ્કર્મ ગુજાર્યું. બાદમાં કોઈને વાત કરીશ તો માતા પિતા અને પરિવારને જાનથી મારી નાખવાની ધમકી આપી. પરિવારની આબરૂને પાખંડીની ધાક ધમકીથી પીડિતા 7 મહિના સુધી ચૂપ રહી. જોકે બાદમાં પીડિતાએ હિંમત કરી પોતાની આપવીતી બહેનને જણાવી. ત્યારે પીડિતાની બહેને મેડિકલ ચકાસણી બાદ બગદાણા પોલીસ સ્ટેશનમાં આરોપી ભુવા વિરુદ્ધ ભૂંકણ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી. ફરિયાદ થતાં જ આરોપી ભુવો ફરાર થઈ ગયો. તેની પોલીસે આ શોધખોળ હાથ ધરી છે.
ગયા વર્ષે દિવાળીથી આશરે 10 દિવસ પહેલાં બગદાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક બળજબરીપૂર્વક દુષ્કર્મ આચરવાનો એક બનાવ બન્યું છે, જેમાં ફરિયાદી જે ભોગ બનનાર છે પોતે એની સાથે ઘરમાં બીજાની ગેરહાજરીમાં વાડી વિસ્તારમાં એક માતાજીની સ્થાપના કરવા માટે ભુવાને બોલાવ્યા હતા. ત્યાં જે ભુવા છે એ એમની મરજી વિરુદ્ધ ઘરના બહારના બારી જે છે એ બંધ કરી અને બળજબરીપૂર્વક એમની સાથે દુષ્કર્મ આચર્યું છે, જેમાં ફરિયાદીએ રાડ પાડી હતી, પણ જે તે વખતે એમને ધમકી આપવામાં આવી ભુવા તરફથી કે જે રાડ પાડશે તો એમને મારી નાખીશ, જેના લીધે ફરિયાદીએ જે તે વખતે ફરિયાદ નથી આપી હતી. એના જે પારિવારિક લોકો છે એના તરફથી હિંમત મળતા ગઈકાલે ફરિયાદીએ ફરિયાદ આપી છે. ભોગ બનનારે આમાં બળજબરીપૂર્વક દુષ્કર્મ આચરવાનો જે ગુનો બને છે આ મુજબ ફરિયાદ આપી છે, જેમાં બગદાણા પોલીસ સ્ટેશન ના પીઆઈ પીએલ ધામા સાહેબે આમાં તપાસ કરી રહ્યા છે અને બીએનએસની કલમ 64 અને 351(2)(3) મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આમાં જે આરોપી છે એની તપાસ અત્યારે ચાલુ.